કાંકરેજની હદ પાસે ઉંદરાની સીમમાં બનાસ નદીમાંથી 10 ડમ્પર, એક હિટાચી મશીન ઝડપી પાડતી પાટણ ખાણ ખનીજ. બનાસ નદીમાં કાંકરેજ તાલુકાની હદ પાસે મોટા મોટા ખાડાઓ કરી લાખો ટન રેત ઉપડી ગઈ છે. માપદંડ કરી દંડ આપવાની જરૂરત છે, ત્યારે જ બે નંબરીઓનું શાન ઠેકાણા આવે. પાટણ જિલ્લાના ઉંદરા ગામની સીમમાં તારીખ 12/2/2025ના રોજ બપોરે પાટણ જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા બનાસ નદીમાં ઓચિંતું ચેકિંગ હાથ ધરાતા પાટણ જિલ્લાના ઉંદરા ગામની સીમમાં બનાસ નદીમાં 10 ડમ્પર, એક હિટાચી મશીન ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ જોઈએ તો બનાસ નદીમાં અવારનવાર ખાણ ખનીજ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે છે, જેમાં અગાઉ કાંકરેજ દુદાસણ પાસે બનાસ નદીમાંથી ગાંધીનગર ફ્લાય સ્કોડ દ્વારા ચેકિંગ કરી કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેના ઘણા દિવસો થયા નથી અને ફરી ઉંદરા બનાસ નદીમાં પાટણ જિલ્લા ખાણ ખનીજ વિભાગે કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો. આમ દિન પ્રતિદિન રેત ખનન કરતા તત્વોને કારણે બનાસ નદી ખાલી થવાના આરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં અરણીવાડા માંડી છે સુદ્રોસણ સુધી બનાસ નદીના પટમાં જ્યાં લીઝો સિવાય સરકારી પડતર કે ખેડૂતોના સર્વે નંબરવાળી જમીનમાં મોટા પ્રમાણમાં રેતી ખનન ચાલી રહ્યું છે. રિપોર્ટર જયંતિભાઈ શિહોરી, કાંકરેજ.
કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં પાટણ ખાણ ખનીજે રેડ કરતા એવું જાણવા મળ્યું છે કે 8થી 10 ડમ્ફર અને એક મશીન જપ્ત કરવામાં આવ્યું છે અને આ પાટણની હદમાં આવેલું કાંકરેજ તાલુકાની બનાસ નદીની વચ્ચે ખાન ખનીજે પાટણે રેડ કરી અને લગભગ 7થી 8 10 ડમ્ફર પકડવામાં આવ્યા છે એવું જાણવા મળેલું છે લોકો દ્વારા અને એક મશીન. તો આ કેમેરામેનને કહીશ કે અહીંયા કેટલી રેત ઉપડી ગઈ છે અને કેટલા લાખો ટન ઉપડી ગઈ છે અહીંયા રેત.